તોય આ કાળિયા.
આ કાર્ય કાર્ય તોય ને અડી આવા હોય.
લે ખાવું હોય તો કાળિયા લેવા દે.
કાર્ય કાર્ય આઈ જા હોય અડીન.
આ તો કોઈ કરો લ્યા.
ક્યાં હે?
આ, કઈ નહીં બાપા.
ક્યાં હે? ક્યાં હે? એ
આ દાલુબા.
ક્યાં હે?
કઈ નહીં. આ, ના જીતુ ભાટ કેવા
જીતુભાઈ કેવા, જીતુભાઈ કેવા.
જીતુ પાછો. અરે જીતુભા, તમે ફોન પર થયું? આ તમે ફોન ચોકણ હતો અમને ડોલ મેલી મને.
આ હું રહ્યો, મારવા આવો.
ના હોય.
હવે મમ્મી પપ્પા કહી દે હવે.
એટલે હું થયું કે તમને ખબર હે કશું?
મારવા આવો હે રહ્યો.
મારો હવે કેવું કોક કાળું કાળું લુગડા પહેરીને હિન્દી બોલો નતું.
કેમ આવું યાર, હું થયું?
ના કાલ ચડો.
હેલો. એટલે હું થયું તમને કશું ખબર હે?
એ નફો નફો ના જીતુભા, એ રહ્યો ને જાન જેવું કોક હિન્દી બોલે તો મારવા એમ ઢોલ મેલી માર તો હાથમાં પડે કોઈ છૂટા લીધો અમને.
આરે જો, આરે જો.
હું થયું ભોણા? હે, હું થયું? આ બધું ધંધા હે, હું થયું?
લે દારૂ પીવા.
એ ચલ નિકલ.
એટલે હું થયું લે, એટલે હું થયું એમ તો કે.
નિકલ. અરે નિકાલ.
એવું થયું?
અરે નિકાલ.
તો હવે મારા પપ્પાને ફોન કરી દ્યો.
હા ભાઈ, ફોન કર લઉં. હલો, હા નાગુભા.
હા, બોલો.
હા, અમારે ભોણા કોક થયું હોય તે જોવો નું થયું ખબર નહીં પડતી.
એટલે પણ એટલે હું થયું? તમે દવાખાને બવાખાને લઈ જતા તમે તો?
ના ના, દવાખાના ટાઈમ જ નહીં. આપણે તમે જોઈ લો તમારી રીતે કેવું હોય.
પણ એમાં ડાયરેક્ટ તમે દોઢ દોડો નખાવો એમાં તો મેળ ના આવે. દવાખાને ચેક તો કરાવવું થોડું.
ના ના, દવાખાના ના, તમે આપડે આવો, હું દોણો નખાઈ દઈએ, કેવું થાય.
એટલે એમ કોઈ તમારે તકલીફો મેં કોઈ એવું લાગે તમને કોઈ એમને વરગડ બરગડ એવું?
વો વો વરઘાટ જેવું જ લાગે હો.
હા,
કેમ કે હિન્દી ને બિંદી બોલે, હિન્દી એને હિન્દી તો આવડતી જ નહીં.
એવું હો?
હમ.
ઓહો, હવે તો સારું, એક કામ કરો ને, મારે લગભગ 10-15 મિનિટ જેવું લાગશે અને હું પોકું, તમે આવો હેડો.
હા હા, સારું, તમારા ઘરે જ લઈને આવો ને.
આવો, એકડ જ આવો ને.
એ સારું, આવો ભાઈ.
એ હા.
મારું હારું આ દલુભાઈ ના કોક થયું હો. અને મને ગોઠશે નહીં. આ સુનીલભાઈ બે, સુનીલભાઈ લઈ જાઉં.
આવો હેડો.
એ સુનીલભાઈ, એટલે આવજો ફોનમાં તમારું થોડું.
હા, શું થયું?
હા, અમે ભોણા કોક થયું હોય, હેલો ને, તે આપડે લઈ જવાના.
શું થયું બાપા? મોદો પડ્યો હો?
ના ના, એ બીજું કોક.
હા હા.
હા સુનીલભાઈ, આ જો આવું ધંધા કર્યા ભોણા.
એ આ તો કર ચડે હો ए,
क्या हुआ है?
अबे मेरे का कुछ नहीं हुआ है। कौन हो आप लोग?
इधर आओ, नीचे नीचे।
नीचे नहीं आता, मैं नहीं आता।
अरे साथ में चलते हैं, दारू पीने चलना ही है।
दारू पीने?
हाँ हाँ, चल चल।
हाँ चलो चलो।
आजा आजा।
ये सीन सब लोग को मत लेना है, सब कौन है?
अरे नहीं नहीं, ये तो सिर्फ साथ में ही।
हम दोनों ही जाएंगे।
हाँ, दोनों हम आजा आजा
મોમાને ભૂલી ગયો મોમાને.
चलो हेलो,
आजा। તમે હતા ના બોલશે તો
आप लोग साइड में हो जाओ जरा, जरा साइड में हो जाओ।
એ આ બાજુ
અરે લગ ના જાય, લગ ના જાય.
अबे मेरे को नहीं लगे।
हाँ हाँ, हम सीधे साथ हैं, चलो।
चलो। ए, ये क्या है, कौन है?
એ તમે હટશો ને એટલે હું કહું એમ કરો ને તમે.
साइड में हो जा वरना।
હા હા, સાઈડમાં જ છે, ચલો આપણે. कहाँ उसको हॉल लेना जाना है ना?
हाँ हॉल।
हॉल चलो।
अबे इसको हटाओ यार।
અરે તમે કહો એમ કરના લે યાર.
कहाँ है, कौन है,
અરે એ चलो।
લે મોમાને ભૂલી ગયો ભણા.
अरे ये अभी इसको कुछ पता नहीं है, तू बंदा नहीं यार।
कौन है यार?
चलो।
હલો
હા બોલો.
નાગુભા, આપડે પોણો આવી ગયો.
હા હા, તો હું ઘરે જ છું, લેતા હો.
એ હારું હારું, તમે આપડે હંતી રહેવું પડશે, નકર આપડે ચાલે નહીં રહી રહ્યા.
ના ના, વાંધો નહીં, કોઈ ચિંતા નહીં, તમે લેતા હો તમ તાર હો.
એ હારું હતો ને. એટલે ભુવાજી કોક કરો યાર, મારે ફોન કોક થઈ ગયું.
અને તમે લાયા?
એ આવતો જશે, તમે આપણે બેસી જઈએ તો હંતી જઈએ.
અંતાવાની જરૂર નહીં, તમે બેહો અને
नहीं।
હા
ખાવું વારા વારા કરી નાખીશ હું.
હા, વાંધો નહીં.
તમે ચિંતા કરવાની કોઈ જરૂર નહીં તમારે.
હા, મારા ફોન આચેલ કોક થઈ ગયો જોરદાર.
અરે બધી પતિ તમે એના કોઈ ટેન્શન લેતા નહીં.
ઓકે.
અને આવું વારા વારા કરીશ હું બધી. લ્યો, આ વેણ લઈ લેજો પેલા.
હવે વેન આવી ગયું બરોબર.
આવી ગયું ને? અને એક વધાવો લ્યો.
હવે વધાવો આવી ગયો.
હા બસ લેતા આવો લો.
आइए आइए, लेता तो मैं तो कोई टेंशन नहीं बाबा। रुको, ये सब कहाँ रहे?
अरे ये तो ए समझाओ।
ए जरा साले बहुत आने का शौक है ना, चल मेरे साथ चल, मेरे साथ चल तू अब,
अरे ए ए ना मिल दे मिल दे मिल दे ले मिल दे मिल दे છોકરાને. એટલે તમે દવને લેવા હે. ચલો ચલો.
मेरे साथ चल, अब आना है तो।
ઓય ઓય, અંદર અંદર. हाँ अंदर अंदर।
मेरे को इस घर में नहीं आने का।
अरे इधर बोतल है यार, चलना।
नहीं, मैं इस घर में नहीं आऊंगा तो नहीं आऊंगा।
अरे अरे चलना यार।
अबे नहीं आऊंगा मैं।
तू मिलना नहीं यार, ले चलना यार। મારે ઉપર લેતી આવવું પડશે.
चल आ जाए, बैठाओ इसको, बैठाओ।
આ લઈ જા બાય, લઈ જા બાય, લઈ જા.
હજી કરતા કરો.
ये सब क्या कर रहे हैं?
अरे तू बैठना इधर शांति से।
अबे ये लोग कहाँ से आए?
ए शांति से ले।
कहाँ से आए सब लोग?
કોણ આયો?
આ જવાના નહીં રહું. અને હું હે તને બાટલી ઉતારી ના રાખતો મના તો મોટ.
अरे तेरे जैसे तो कहीं आए और कहीं चले गए, तू क्या मेरे को बोतल में उतारेगा?
अरे तू क्या बोलता है?
अबे क्या बोलता हूँ, तू है, तू कौन है?
मैं मामा बोला तेरे को काटने के लिए आया हूँ।
मेरे को?
हाँ, तेरे को काटने के लिए आया हूँ।
अबे तेरे जैसे तो कहीं आए कहीं चले गए।
अरे तू क्या समझता है?
क्या समझता है?
अरे तेरे को काट के बगैर यहाँ से नहीं जाऊंगा।
अबे कौन है भाई, हम तो दारू पीने आए थे, कौन है?
तेरे को नहीं काट के बगैर यहाँ से नहीं जाऊंगा। हाँ, हाँ, हाँ।
આયો આયો ભાઈ.
तू આવ્યું?
લે, લે.
આટલું આટલું.
હા.
હાચું હાચું.
લે, લે ભાઈ, બતાવો.
લાવો લાવો.
આયો ભાઈ, વધાવો.
એ સુનિલભાઈ, આ બાજુ આવો.
બોલો, હું કામ હતું?
હા ભાઈ, ના ના, મોટો મામો વર્ગેલો હોય તો જન નહીં આવતો. આપણે જન કે એટલે જન હે અને જન હે ને, વાહ, આપણું કોઈ આ એવું નહીં.
વો વો વો. તો હું કરશું હવે વાનું?
તમે એક કામ કરો, આપણી જોડે એક ભુવાજી હે બીજા.
એવું હો?
હા, તમે એ તો બધું કમ્પ્લીટ કરે હેરાય તો શું એ, હા, આમ વારી છોડીને બધું સિસ્ટમ ભરીને બધું લઈ જાય એવા હે.
તમારે એટલે કરી દે કમ્પ્લીટ? તો વાંધો નહીં, આપણે પૈસા થાય ખર્ચો આપણે આલી લેવું તમ તાર.
તો પછી એમને હું ફોન કરું તો એમને બોલાવો ને કે આપણી તાકાત તો નહીં, કારણ કે મને તો ગોઠતો જ નહીં.
હા તે કરો, વાંધો નહીં, આપણે ફોન કરો એમને. હા તે તમે ફોન કરો ભુવાજીને.
હા, હું ફોન કરું હો, હા ફોન કરું.
હા તમે ફોન કરો,
હા,
બસ કરો ફોન.
હેલો, ચિંતા ઘરે હતા?
હાલો, બોલો, કોણ?
હું નાગબા બોલું.
બોલો બોલો નાગુભા.
ભુવાજી, જય માતાજી.
આવો, જય માતાજી. બોલો,
તમે ઘરે હોય તો થોડું કામ હતું તમારું.
શું કામ હતું બોલો ને.
હવે એક મહિનાના જાનવર હોય
અચ્છા અચ્છા.
અને જાનવર જો હારું જતો નહીં, મારા કાબુ તો એને આવ્યો જ નહીં.
હા, પણ તમને તો ખબર છે ને, મેં ક્યારનું આ બધું કામ છોડી દીધું છે.
એટલે પણ ગમે તે કરીને તમારે કાઢવો તો પડશે.
હા, પણ એ કહી દેજે, જો આ એમના થોડો ખર્ચો થા.
ખર્ચો તો તમે ચિંતા ના કરશો, ખર્ચો હાલવા એના તૈયાર હે. તમે હું લે ચિંતા કરો બધી એ
હા તો વાંધો નહીં, ચલો તો હું અત્યારે નવરો નથી, કલાક પછી એમને મોકલી દો આપણે ઝૂંપડીએ, બરોબર?
કલાક પછી નહીં, પણ તમને લેવા જ આવે તો પછી તમે આવતા રહો ડાયરેક્ટ સીધા. અને તમે અમે અમારું લે
હા તો તમારે
ના ના, મારે કોઈના ઘરે પાઠ નહીં નાખવો.
આવતા હોય.
એક કામ કરો, તમે ડાયરેક્ટ જ અહીંયા મારા જોડે લઈને આવતા રહો.
પણ એકણ છે લઈને આવો તમે બુડો, તમારા ઘરે પણ અમે લઈને આવીએ એ તો પછી એ તો વકરેલો હોય, ચાલે નહીં રહેતો.
અરે તમે મારા ખંડેરમાં લઈને આવો, એને ચોટી ચાલી મારા ખંડેરમાં લઈને આવો. ચલો.
એ હારું હેડો હો.
क्या कर रहे हो तुम लोग?
હે?
આ મારા ભોળાને કોક કરો.
એ ભુવાની તો કોઈ વર્યું નહીં. હવે એમને કીધું, હવે એ ભુવા જોડે લઈ જઈએ. એ ભુવો હવે શું કરે આપણે જોઈએ, બરોબર?
હા, યારો લઈ જઈએ. હવ. કોક કરો, ન કયા ન શું કરવાનું મારે?
હું ચાલ દઉં એને. ના ના, એના પછી તમે મિલ્યા હોય એના ઘરે જ, કોઈ ના રાખશો.
હા.
ભોણો હોય ને તમારો તો ભોણાના એના ઘરે હારો.
ઉવ્વ.
આપણા ઘરે હું કોઈ આવા દખ થાય, હવે ગરચું આપણું ચાલે, શું કરવાનું?
હા. ના ના, સાચી વાત તમારી. હેલો, અત્યારે એને લઈ ગયા હવે.
તાણ ભાઈ હવે એને લઈ જઈએ આપણે, બરોબર? હેડો તાણ. એ ભોણા,
बे क्या है, कितनी बार तुमको बोला मेरे को नहीं आना यार।
અરે આ ભોણા તો હવે શું કરવાનું લે યાર, આપડે હવે જવાનું હ બીજે.
इधर मेरे को दारू चाहिए।
અરે દારૂ ઉધર મિલેગા, સબ મિલેગા, દારૂ મિલેગા, મટન
દારૂ સબ કુછ મિલેગા, ચલો.
ये नया है, ये नया है।
ચિકન
नहीं, मेरा तो एक ही दोस्त था, ये यार दोस्त था मेरा, तू नहीं है यार।
જો અરે તેરા મામા હે ये, તમા મામા.
थमा मामा।
હા, ઓળખી ને હવે.
हाँ।
હવે ગુજરાતી થોડું બોલ ના બધા.
क्या कह रहा हूँ, दारू लाए तो इसके साथ बाइकिंग मेरे को चाहिए।
हाँ, अरे चिकन बिकन सब है, चलना तो यार।
चलो।
आ आजा अंदर, अंदर आजा, बैठ जाओ इधर। चिकन बिकन सब आता है, बैठो।
अरे बे अपना यार।
ले जा। ભુવાજી, જય માતાજી.
ભુવાજી ભુવાજી નથી યાર, બાપુ છે.
તો કોણ આ? બાપુ, જય માતાજી.
બાપુ અત્યારે ધ્યાન મુદ્રામાં બેઠા છે, તો 2 મિનિટ રહી જાઓ.
એવું ચા છે. અને આ શું કર્યું આ બધું?
હા, એને ધ્યાન મુદ્રામાં એમની ચાલુ છે, હવન ચાલુ છે.
પણ ઓય અમારું વાય બને એનું હું?
તમે ખાલી 2 મિનિટ રહેજો ને, હું આટલું પૂરું થઈ જાય પછી તમને જગાવું.
હા હા હા. ક્યાં હે બચ્ચા? એ લોગ આए. બાપુ, આ ભાઈ જોવો ને કોક થયું હો, અમારે ભણો હો.
હેલો બાપુ, પહેલે સિગરેટ જલા લો.
अबे सिगरेट ला चल मेरे, सिगरेट ला।
કોણ?
ये मालूम नहीं है कौन है।
ગુજરાતી આવડે છે?
હા, ગુજરાતી એને નથી આવડતું, મને આવડે છે.
હા, તમને કોણ છે આ તમારો?
આ મારો ભાણો છે.
શું થયું છે એને?
શીખર મને જ નહીં ખબર ને, તમે કોક કરો ને.
હે?
ક્યાંય ગયો તો આ રહ્યો?
મારા ભાઈબંધ જોડે રમતો હતો.
રમતો હતો. શું રમતો હતો?
ખેતરમાં.
કયા ખેતરમાં? તો મારે જોવું. બચ્ચા,
क्या है?
આને આપણી આશ્રમની બહાર લઈને આવો.
ચલો
ચાલો ચાલો.
ચલો તમે
अरे क्या है सब, क्या है?
હવે તમે એને છોડી દો, હવે એને કઈ નહીં થાય. ચલો એ હવે અમારા અપમાન થઈ ગયો છે.
લેબડા પરથી આવ્યો.
સાચું સાચું.
આને મારા એક મહિના પહેલા એનો ભેટો થયો હતો. સાચી વાત કે ખોટી વાત? अबे हिंदी में बोलना पड़ेगा तेरे को। महीने पहले तू मेरे सामने आया था, आया था ना?
अरे हाँ, मैं तेरे को मिला था यार।
अबे तू कदवा है, तेरा नाम गोलू है।
सही बात है।
पहचाना मेरे को?
हाँ पहचाना।
अबे सीधी तरह से चला जा, वरना मैं मेरे वाली करना पड़ेगी।
अबे कर ले तेरे वाली जो करनी है।
હજુ આ વસમાં થયો નથી, અત્યારે બે પાંચ પેટી લાવો.
अबे तेरे को जे करना है वो कर ले।
આનો મામો કોણ છે?
હા ભાઈ.
5051 રૂપિયા મેલો.
જને 51.
ખાતો તો થઈ જશે ને હવે.
અરે બીજી વાર તમે મારા જોડે લઈને પેલા ક્યાં ગયા હતા?
પેલા તો એક બુઆજી જોડે ગયા હતા, કોઈ ઠેકણું પાડ્યું નહીં. નકે હું કરેલું ત્યારે કોઈ બોટલો મેલી, હું આમ કરું તેમ કરું, કારો ચલ્લો કરેલો ને.
અરે એ તો ઠગ છે.
હું કહું આ તો જબર હશે ભુવાજી.
બચ્ચા પેલા પૈસા ગણી દો આપણે.
હું કહું આ ભુવાજી તો હારા હશે, એ તો નહવાડે મને.
એ તો ઠગ છે, કેટલાને ઠગે છે. બાપુ અફત, બાપુ બાવાના.
સહી વાત હે.
ચાલ બચ્ચા ઉભો થઈ જા.
હા, ભણો અમે થઈ ગયા તૈયાર.
એટલે આ બધું શું હતું આવું?
કોઈ નહીં, આ તો ભોણા ખાલી, આ તો જો ને આપડો ભાઈ બના.
કેમ છો બચ્ચા?
આવું હારું.
ઓળખીશ મને? બાપુ બાવાના. બોલો મહાકાળી.
માં.
મિત્રો વિડીયો ને ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ.